નમસ્કાર મિત્રો, આજે આપણે સાંભળીશું એક પટેલની માં મેલડીની વાર્તા. તો મિત્રો, ભાવનગરથી માંડી અને તારાપુર વટામણ ચોકડીનો રોડ છે અને ત્યાં નાનું એવું એક બાવળિયાળી ગામ આવેલું છે અને આ બાવળિયાળી ગામ લાખા ઠાકોરનું ગામ છે. અને આ બાવળિયાળી ગામથી પાંચ સાત કિલોમીટર પંખીના માળા જેવડું એક નાનકડું રાજગઢ ગામ આવેલું છે. અને આ રાજગઢ ગામની બહાર એક દેવી પૂજકનો કૂબો છે અને આ કૂબામાં વીર્યો અને તેની પત્ની રહે છે. અને એકવાર બને છે એવું કે કાળી અંધારી રાત છે અને રાતના ત્રણ એક વાગ્યાનો સમય બન્યો છે અને ત્યારે આ કૂબામાં રહેલી આ વીરિયાની પત્નીને પ્રસવની પીડા ઉપડે છે અને એવામાં મેઘલી અંધારી કાળી રાત છે અને તેની પત્નીએ એક દીકરાને જન્મ આપ્યો છે. અને આ કાળી અંધારી રાત્રે જળ જનાવર થંભી ગયા છે અને ઝૂંપડીઓમાં ધીમા ધીમા દીવા બળી રહ્યા છે. અને આવા સમયે તેની પત્ની વીરિયાને કહે છે કે હે સ્વામીનાથ, મને ખૂબ જ ભૂખ લાગી છે, તો મને કંઈક ખાવાનું આપો. અને ત્યારે વીરિયો કહે છે કે અરે ગાંડી, હું તને અત્યારે ખાવાનું ક્યાંથી લાવી આપું? આપણા ઘરમાં તો એક ટંકનું ખાવાનું પણ નથી અને થોડીક વાર રાહ જો, હમણાં દિવસ ઉગે એટલે ગામમાંથી રોટલો લાવી અને તને આપું છું. અને ત્યારે તેની પત્ની કહે છે કે જુઓ, તમે મને ખાવાનું નહીં લઈ આપો ને તો હું આ ભૂખને સહન નહીં કરી શકું અને મારો જીવ જતો રહેશે. ત્યારે વીરિયો મૂંઝાણો અને હવે તે કરે તો શું કરે તેને કાંઈ સમજાતું નથી. અને તે પછી તો આ વીરિયો તેના કૂબેથી ચાલતો ચાલતો રાજગઢનો સીમાડો પકડે છે અને ત્યાંથી રાજગઢ ગામમાં જાય છે. અને હવે સવાર પડવાની તૈયારી છે ત્યારે વીરિયાને સામે જે કોઈ પણ મળે ને તેને વીરિયો બે હાથ જોડી અને રડતા રડતા કહે છે કે મને થોડાક પૈસા આપો ને, મારી પત્નીએ દીકરાને જન્મ આપ્યો છે તેના માટે ખાવાનું લઈ જવું છે. પણ કોઈ સરખો જવાબ આપતું નથી અને જે સામે મળે તે મોઢા ફેરવી અને ચાલ્યા જાય છે. અને સમય સમયની વાત છે અને આજે તો વીરિયાનો સમય ફરી ગયો છે અને સવારના હવે સાત વાગ્યા છે અને તે રાજગઢના ચોકમાં આવે છે અને ત્યાં એક ડેલી જોઈ અને તે ડેલી ખખડાવે છે. ત્યારે આ ડેલી એક પટેલની છે અને ગોજાણી ભાણિયા દાદા એમનું નામ છે. ત્યારે એમની ડેલીએ સાંકળ ખખડાવતા કહે છે કે અરે દાદા ખોલો, શું કરો છો, મારે તમારું કામ પડ્યું છે. અને એવામાં આ ભાણિયા દાદા શિરામણ કરવા બેઠા હોય છે અને રોટલાનું બટકું ભાગી અને જેવું મોઢામાં મૂકવા ગયા ને ત્યાં તો વીરિયાનો અવાજ તેમના કાને પડ્યો. એટલે રોટલાનું બટકું પાછું નીચે મૂકી અને એમને એમ થાય છે કે નક્કી કોઈક દુખીયો માણસ આજે મારા આંગણે આવ્યો છે અને કંઈક માંગવા આવ્યો હશે. તેથી તેઓ ઊભા થઈ અને તે ડેલીએ આવી અને ડેલી ઉઘાડે છે. ત્યાં તો સામે વીરિયાને ભાળ્યો અને કહે છે કે અરે વીરિયા, તું છે? આવ આવ ભાઈ, અંદર આવ. અને આવો આવકારો આપી અને ઓસરીમાં બેસાડે છે અને કહે છે કે વીરિયા, અત્યારે સવાર સવારના પહોરમાં તારે મારા ઘરે કેમ આવવાનું થયું? ત્યારે વીરિયાની આંખોમાંથી દળદળ આંસુડાની ધાર વહેવા લાગી અને કહે છે કે મારી પત્નીએ દીકરાને જન્મ આપ્યો છે અને મારી પાસે તે ખાવાનું માગે છે, પણ મારી પાસે બે ટંકનો લોટ પણ ઘરમાં નથી અને કંઈ અનાજ પણ નથી, તો મારે તેને શું ખાવાનું આપવું અને મારે થોડાક પૈસાની જરૂર છે, એટલે હું તમારી પાસે આવ્યો છું. અને ત્યારે ભાણિયા દાદા કહે છે કે અરે વીરિયા, સો રૂપિયા તો હું તને હમણાં આપી દઉં, પણ વીરિયા એની સામે કંઈક મૂકવા માટે તારે મને દર દાગીનો કે સોનાનું ઘરેણું કાંઈક તો આપવું જોઈએ ને. ત્યારે આટલું સાંભળતાની સાથે તો ફરી આ વીરિયો ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો અને રડતા રડતા કહે છે કે અરે દાદા, મારા ઘરમાં ખાવા ખોરી જાર નથી, તો મારી પાસે ઘરેણું કે દાગીના ક્યાંથી હોય? તો કે વીરિયા, મારે તને રૂપિયા શું અને શેના બદલામાં આપવા? ત્યારે વીરિયો કહે છે કે દાગીના જોઈએ છે ને તમારે? એમ કહી અને વીરિયાએ તેની કાખમાં સંતાડેલો માં મેલડીનો દાગીનો કાઢ્યો અને કહે છે કે અરે દાદા, મારી પાસે કોઈ સોનાના કે ચાંદીના ઘરેણાં તો નથી, પણ દાદા આ મારી કાખમાં સંતાડેલો મારી સિંધુઈ મેલડીનો આ ચંદરવો હું લઈને આવ્યો છું. અને દાદા, હું નિવેદ કરું ને ત્યારે માં મેલડીને આ ચંદરવો ખોલી અને તેમાં હું જમાડું છું અને પછી તેને પાછો મૂકી દઉં છું. અને આ સો રૂપિયા હવે તમે મને આપો અને આ ચંદરવો માનો હું તમારે ત્યાં અડાણો મૂકી જાઉં છું, અને જ્યાં સુધી હું તમને મારા સો રૂપિયા પાછા ના આપું ને ત્યાં સુધી હું મારી મેલડીનું નામ પણ મારા મોઢેથી નહીં લઉં, કેમ કે આજે હું મારી મેલડી તમારે ત્યાં અડાણે મૂકું છું અને હું ગમે ત્યારે મારી મેલડીને છોડાવવા જરૂર આવીશ, કેમ કે આ તો મારો નવલખો સોનાનો હાર છે. અને હવે ભાણિયા દાદા આ વીરિયાનો ચંદરવો લઈ અને એક કબાટમાં મૂકી દે છે અને તેને સો રૂપિયા આપી દે છે અને પછી તો વીરિયો ત્યાંથી નીકળી જાય છે. અને આમ કરતાં કરતાં આ વાતને છ મહિનાના વાણાવાઈ ગયા અને ભાણિયા દાદાને ખબર નથી કે આ કઈ માતાનો ચંદરવો છે, પણ દિવસ આથમે અને સવાર પડે એટલે નળિયામાં ગુગળનું ધૂપ કરી અને માના ચંદરવાને રોજ ધૂપ ધુવાળા કરે અને માને એટલું કહે છે કે હે મારા વીરિયાની દેવી, મારું સારું કરજે હો માડી. અને આમ એક દિવસ આ ભાણિયા દાદા તેમની દીકરીના ઘરે આંટો મારવા ગયા છે અને આખો દિવસ ત્યાં રોકાય છે. અને જ્યારે સાંજ પડીને ત્યારે ભાણિયા દાદા વેવાઈને કહે છે કે વેવાઈ, હવે મારે ઘરે જવું પડશે. અને ત્યારે વેવાઈ આગ્રહ કરે છે અને કહે છે કે અરે પટેલ, તમે કેટલાય સમય પછી અહીંયા આંટો દેવા આવ્યા છો, તો આજે તમે અમારે ત્યાં રાત રોકાઈ જાઓ. અને ત્યારે ભાણિયા દાદા કહે છે કે હે વેવાઈ, આજે હું માણસ થઈ અને તમારે ત્યાં રોકાવા આવ્યો છું અને તમે મને રાત રોકાવાનો આગ્રહ કરો છો, તો મારા ઘરે તો એક માતા ભગવતી મહેમાન થઈને બેઠી છે, તો મારાથી રાત નહીં રોકાવાય અને એ મારી રાહ જોતા હશે. અને આમ ભાણિયા દાદા પટેલ સૂરજ ઉગવાનું ભૂલે ને તો ભાણિયા દાદા માતાજીના ધૂપ ધુવાળા કરવાનું ભૂલે. અને આમ કરતાં કરતાં એક વરસ થઈ ગયું અને તેમનું તપ પાકી ગયું છે અને માની સેવા કરે છે અને માતાજીને ધૂપદીપ કરતા રહે છે. અને આમ કરતાં કરતાં એક દિવસ આ વીરિયા પાસે સો રૂપિયાની સગવડ થઈ ગઈ. ત્યારે માતાજીને હવે કંઈક વાત રાખવી હશે અને વીરિયો હવે દોડતો દોડતો ગામના સીમાડેથી આ ભાણિયા દાદા પટેલની ડેલીએ આવે છે અને સાંકળ ખખડાવીને કહે છે કે અરે દાદા. અને ત્યારે દાદા સાંકળ ખોલીને જુએ છે તો વીરિયો છે. અને ત્યારે તેઓ કહે છે કે અરે રે વીરિયા, આવ આવ મારા આંગણે આવ. અને જેમ પાણી વગર તરસ્યો માણસ પાણી માટે ઝાંઝવાના જળ પાછળ ભાગતો હોય ને તેમ આ વીરિયો દોટ મૂકી અને આવે છે. અને આવીને વીરિયો એક વર્ષ સુધીમાં માં મેલડીનું નામ તેના મોઢે લીધું નથી અને કહે છે કે અરે ભાણિયા દાદા, આ લ્યો તમારા સો રૂપિયા, હવે મને મારો મારો નવલખો હાર મારી મેલડી આપી દો. અને પછી તો ભાણિયા દાદા આ વીરિયો સો રૂપિયા આપે છે અને પછી ભાણિયા દાદા માં મેલડીનો ચંદરવો લઈ અને ધીમે ધીમે પગલે આવી અને ઓસરીની કોરે ઊભા રહી અને વીરિયાને જેવો ચંદરવો દેવા ગયા ને ત્યાં તો એ જ પલવારમાં ભાણિયા દાદાની નાની નવ વર્ષની દીકરી એક ઓરડામાં સૂતી હતી અને તેના રૂવાટા છમછમ બેઠા થવા લાગ્યા અને વાળ છૂટા કરી અને દીકરી ઓરડામાંથી દોડતી દોડતી બહાર આવી અને હાકલા અને પડકારા કરવા લાગી કે થોભી જા ભાણિયા, થોભી જા. અરે હે ભાણિયા દાદા, મારો ચંદરવો દેતા નહીં, જરાક થોભી જાઓ. પણ ત્યાં તો બંને જણાના હાથ ત્યાં સ્થિર થઈ ગયા અને બંને દીકરી સામું જોવા લાગ્યા. ત્યાં તો દીકરી હાકલા અને પડકારા કરે છે. ત્યારે વીરિયો કહે છે કે કોણ ધૂણો છો તમે અને કોણ છો તું? ત્યારે દીકરી કહે છે કે અરે વીરિયા, કોણ છું હું તું મને એમ પૂછે છે અને કોણ છું હું? તો સાંભળ, હું આ ભાણિયા દાદા પટેલની દીકરી નથી બોલતી, પણ વીરિયા હું આજે હું તારી સિંધોડી મેલડી બોલું છું બાપ. ત્યારે વીરિયો કહે છે કે મારી મેલડી આમ પટેલની દીકરીના ખોડીએ શું કામ આવે? અને ત્યારે માં મેલડી કહે છે કે સાંભળ વીરિયા, તે એક સો રૂપિયા માટે મારી મેલડીનો ચંદરવો ગીરવી મૂક્યો તો તને જરાય શરમ ના આવી બાપ? અને તારો ભરોસો હવે મારા ઉપરથી ઉઠી ગયો છે કે શું દીકરા? અને એક સો રૂપિયા માટે તે મારો ચંદરવો અડાણે મૂકી દીધો છે. અરે વીરિયા, તે ત્યાં મારો ચંદરવો ખોલી અને બે આંસુડા પાડી અને જો મને ટકોર કરીને કહ્યું હોત ને કે માડી, આ દુનિયામાં મારું તારા સિવાય કોઈ નથી, તો વીરિયા તારું બાવડું હું મેલડી ઝાલી દોત. અને વીરિયા, તારા કરમ ભાગલે હું મેલડી જેવી દેવ બેઠી હોય અને જો હું મેલડી ખૂટું ને એ તો તો મને કોઈ ધર્મ ના માને. અને ત્યાં તો વીરિયાને તેની ભૂલ સમજાઈ ગઈ અને તેની આંખમાંથી દળદળ આંસુડાની ધાર વહેવા લાગી અને માં મેલડીને કહેવા લાગ્યો કે માડી, મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ અને હવે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે માડી. અને ત્યારે માં મેલડી કહે છે કે અરે વીરિયા, હવે નહીં હો, બસ હવે ઘણું થઈ ગયું. અને આ ભાણિયા દાદા છે ને, એમને ખબર નથી કે આ ચંદરવો કઈ માતાનો છે, પણ સાંભળી લે વીરિયા, મારી મેલડી માટે થઈ અને તેઓ તેમની દીકરીના ઘરે એક રાત પણ રોકાણા નથી અને હવે મોડું થઈ ગયું છે, તે મારા ધૂપ દીવા કદી ચૂક્યા નથી. અને વીરિયા, આજથી હું તારી મેલડી તરીકે નહીં, પણ આજથી હું રાજગઢની જોગાણી કણબી પટેલની મેલડી તરીકે પૂજાઈશ અને મારું આવું વચન છે અને હું સિંધુડી મેલડી બોલું છું. અને આમ માતાજી ત્યાં બેસણા કરે છે અને ત્યાં નવરંગો માંડવો થાય છે અને માતાજીના તાવા તળાય છે. અને ભાણિયા દાદા પટેલ માં ભગવતીનું રોજ ત્યાં ભજન કરે છે અને માના ધૂપ દીવા કરે છે અને માતાજીની સેવા કરે છે અને તેમની સેવાથી પ્રસન્ન થઈ અને માં મેલડી પણ તેમને જાજુ આપે છે. અને તેના કારણે તેમના ભાવનગરમાં બંગલા છે, તેની માથે લખ્યું છે મેલડી કૃપા. અને હીરાની ઓફિસ છે, તેના માથે પણ લખ્યું છે મેલડી કૃપા. અને સુરતમાં બંગલા છે, તેની ઉપર પણ લખ્યું છે મેલડી કૃપા. અને માં મેલડીની કૃપાથી મુંબઈમાં પણ બંગલા છે, તેની માથે પણ લખ્યું છે મેલડી કૃપા. અને આ ભાણિયા દાદાના દીકરા વિદેશમાં પણ બંગલા બાંધીને રહે છે અને વિદેશમાં પણ એ બંગલા ઉપર લખ્યું છે મેલડી કૃપા. તો મિત્રો, આવી કૃપા થાય છે માં મેલડીની. પણ મિત્રો, માં મેલડીની ટેકમાં આપણે ઊભું રહેવું પડે છે. તો મિત્રો, કેવો લાગ્યો ઇતિહાસ? અને આવા ઇતિહાસ રોજે રોજ સાંભળવા આજે જ આપણી યુટ્યુબ ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.